તો મહિલા ડોક્ટર્સની સુરક્ષાને લઈને સવાલ ઉઠી રહ્યા છે. ગાંધીનગર મેડિકલ કોલેજના ડીને હાથ ઊંચા કરી દીધા છે. ડોક્ટર શોભનાએ સુરક્ષાની જવાબદારી ડોક્ટર પર ઢોળી દીધી છે. મહિલા ડોક્ટર્સને રાત્રે બહાર ન નીકળવું જોઈએ તેવું ડીને કહ્યું છે. એટલું જ નહીં, મહિલા ડોક્ટરો રાત્રે બહાર નીકળવાનું ટાળે, આ ડીનનું નિવેદન છે. જરૂરી હોય તો કોઈને સાથે લઈને જાય, એકલા ન જાય. કોલેજ અને હોસ્ટેલમાં કોઈ મહિલાને સાથે ન રાખે તેવું ડીનનું નિવેદન છે. તો ડોક્ટર શોભનાનું આ નિવેદન મેડિકલ કોલેજને લઈને, મેડિકલ કોલેજમાં જે મહિલા તબીબો છે તેમને લઈને તેમણે આ નિવેદન આપ્યું છે. જો કે દેશભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. કોલકાતામાં રેપ વિથ મર્ડરની જે ઘટના બની ત્યારબાદ તમામ મહિલા તબીબોમાં રોષ જોવા મળ્યો છે. સુરક્ષા વધારવાની વાત થઈ રહી છે, ન્યાયની વાત થઈ રહી છે, ત્યારે શરમજનક આ નિવેદન છે ગાંધીનગર મેડિકલ કોલેજના ડીનનું. તો શોભનાએ આ સુરક્ષાની જવાબદારી માત્ર ને માત્ર મહિલા તબીબોની હોવાની આ વાત કરી છે. ખૂબ જ શરમજનક આ નિવેદન જે ગાંધીનગર મેડિકલ કોલેજના ડીને આપ્યું છે. તેમણે કહ્યું કે મહિલાઓએ બહાર ન નીકળવું જોઈએ, સમય જો રાતનો હોય તો બહાર જવાનું ટાળવું જોઈએ. એટલું જ નહીં, જો કોઈ બહાર જાઓ છો તો કોઈને સાથે લઈને જવું જોઈએ. આ કયા પ્રકારનું નિવેદન છે? આ શું બોલી રહ્યા છે? કદાચ ડીન એમને પણ નથી ખબર, કારણ કે એક બાજુ વાત થઈ રહી છે કે સુરક્ષામાં વધારો કરીશું, પરંતુ બીજી બાજુ અલગ અલગ બે દ્રશ્યો છે.
ધ્યાનમાં લેવામાં આવી છે. ઇમરજન્સી સેવાઓ.
એક ગાંધીનગર મેડિકલ કોલેજ, બીજી બાજુ અમદાવાદ મેડિકલ કોલેજ. એક જગ્યાએ એવું કહી રહ્યા છે કે મેડિકલના તબીબો છે જેટલા પણ, એ લોકોએ જાતે જ પોતાની સુરક્ષાનું ધ્યાન રાખવું જોઈએ, તો બીજી બાજુ અમદાવાદ બીજે મેડિકલના ડીન છે એ કહી રહ્યા છે કે સુરક્ષામાં અમે વધારો કરી દઈશું, સીસીટીવી લગાવીશું, તમામ જગ્યાએ સુરક્ષા ગાર્ડ પણ લગાવવામાં આવશે, વધારવામાં પણ આવશે, મહિલા તબીબનું ખાસ ધ્યાન પણ રાખવામાં આવશે. પરંતુ ગાંધીનગર મેડિકલ કોલેજ છે જેના ડીનનું આ અશોભનીય શરમજનક નિવેદન છે કે મહિલા તબીબોની સુરક્ષાને લઈને તેમણે હાથ ઊંચા કરી દીધા છે.